શું, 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 શું?
કરંટ આયો, કરંટ આયો.
આલા, આલા, આ શું છે? બટી, બટી, એ બટી, બટી, એ બટી, એ બટી, બટી, એ બટી. અરે રોમ રોમ, હે ભગવાન, હે ભગવાન. હેલો, કોણ આગેવાન? હેડજો, હેડજો, હેડજો. આ મારા છોકરા છે, શું શું છે? ઉડજો ગાવ કા.
અલા, શું હતું, શું હતું?
અરે, અરે, આવો આગેવાન, આવો.
અલ્યા, આ શું શું છે?
અરે.
અને આ પતંગ હારું પડ્યા છે.
આ ભાવા પતંગ હારું.
એ, પણ વાંધો તો દવાખાને પકડવા પડશે. હે?
એ બટી.
દવાખાને પકડવા પડશે, ઈ તમે કરી નાખો.
બટી. એ બટી.
હું સરપંચને ફોન કરું, બરો.
બટી.
બરો, સરપંચને ફોન કરું. હેલો, સરપંચ.
એ બટી.
હેલો, ભાઈ, કરી રાખજો તમે.
બટી.
હું સરપંચને ફોન કરું. એ સરપંચ.
એ બટી.
એ આવજો, ગાવ ગાવ, આ છોકરા પતંગ લેવા હારું આયા હતા, ઓય વાયર એડી પર ઝાટકે ને પડ્યા છે છોકરા બે ત્રણ.
અલા, પણ કેટલા છોકરા છે?
આ બે ત્રણ છોકરા છે, તાત્કાલિક દવાખાને પકડવા પડશે.
બટી.
આવજો, આવજો, ગાવ ગા.
એ બટી.
હા.
એ મારા છોકરા આવું છે.
આયો, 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 આયો. ઓહો, હો, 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 આ તો છોકરા પડ્યા છે.
એ સરપંચ. એ સરપંચ, આ ભાળો, મારા છોકરા ઊભો નહીં થાય,
હા, હા, હા. અલા, અલા, ઓને ઊભો કરો.
એ સરપંચ.
ઓ, તારો ઓ, અલા, છોકરા શું શું બટી?
ઉડી. બટી. એ બટી.
અલા, પણ વાયર શું કામ જાતા હશે?
આ ઝાટકો, ઝાટકો.
કરંટ.
अभी मजा आएगा ना भिड़ू।
ઝાટકો કને મિલ્યો?
ઝાટકો અલ્યા, પેલા ભીખે.
અલા, ભીખાને ફોન કરો.
અલા, ભીખાને, અલા, છોકરા ઉઠ દે, ભીખાને બોલાવીને આવજે રે. ભલે વાયરમાં તડ દે તું.
વાયરમાં તડી પડી, ભીખાને બોલાય, ભીખાને બોલાય. અલા, ઊભા કરો, અલા, ઊભા કરો.
બટી.
ઊભા કરો, અલા, દવાખાના લઈ જવા પડશે. આ તો પેલા બે ત્રણ છોકરા આવ્યા. હવે તો મોઢાઈ બોલતા જ નહીં. આવડા ભીખાને ફોન કરો, ભીખાને ફટાફટ.
છોકરા.
કેના છોકરાને કરંટ આવ્યો?
શી ખબર કોક નહીં.
કે ઓણાન હોય છે રે, રમવાનો હતું.
અલ્યા, ચઈ ગયો ભીખો. અલ્યા, ભીખાને તો ધોવો લ્યા, ધોવો લ્યા, ધોવો લ્યા. અલ્યા, ભાજી નાખો લ્યા, મને કોઈ ખબર નહીં પડતો. અલ્યા, મને ખબર નહીં પડતો.
એ, એ, મણા.
મને ખબર નહીં પડતો. અલ્યા, સરપંચ, તમે ના ફરિયાદ કર્યા, કાંઈ નહીં આવે. પણ હવે મણા તો ભાજી નાખો. તમને નહીં દેખાતું આ ઝાટકો કેને મિલ્યો છે?
મારી નોખો.
હા, હા, ઝાટકો કેને મિલ્યો? ઓય, ઓય, પણ આ ઝાટકો કેને મિલ્યો, સરપંચ?
આગેવાન, તમે ઊભા રહો.
ઝાટકો તો મારો, પણ શું શું ઈ તો મને
આ છોકરા આ પતંગ લેવા ગયો તો પેલી પતંગ લે.
એ, અલા, અલા, ઊભા રહો, ઊભા રહો.
આ તો બે ફોન થઈ ગયો
એ ભીખા, આ ખેતર તારું છે?
આ મારું ખેતર.
હા, તો ભાઈ, આ ઝાટકો મેલે હવે આ ઉતરાયણના બે દાડા અને આ છોકરો પેલા એક, બે ને ત્રણ તો બે ભોનો પડી.
સરપંચ, ઉતરાયણ તો હું ભૂલી જાઉં બાબાજી, ભૂલ થઈ ગઈ મારી.
ભૂલી તો જો, પણ તારા ઝાટકો ન
પણ આ છોકરા મરી જાય તો ભૂલી ગયો, પણ આ છોકરા મરી જાય શું?
મારા છોકરા
તો મને ખબર છે, પણ મારી ભૂલ થઈ ગઈ.
પણ હવે આ ફરિયાદ કરવા જાય છે ભાઈ આ.
ના, ના, ફરિયાદ કરવા સરપંચ, બાબાજી, ફરિયાદ મત કરો.
હું ફરિયાદ કરવા તો સરપંચ બરોબર.
ના, તું ઊભો
ભાઈ અમે અમદાવાદ તો હવેથી આ ના કરાય એવું.
ના, ના,
ઓને ભાઈ 108 બોલાઈને દવાખાને લીધો.
દવાખાને હું પૈસા ભરું પણ તમે રહી.
ના, હું ફોન કરું હેલો, ના ના, 108 વાળાને ફોન કરવા જો ને.
અલ્યા, પણ તમે
ના ના, મારે જાવું પેલા ફરિયાદ કરવા.
ના,
ફરિયાદ હું કરવા હોય.
હા, સાહેબ, હા, એક છોકરો બીમાર થઈ જાય, આ લોકેશન મેલા નહીં આવી જાજો ઘાવ ઘા તમે. આ એક છોકરો બે ત્રણ ઝાટકો આવ્યો થોડોક.
અલ્યા ભાઈ, એ ભીખા.
હા, કરતા
સરપંચ, મારી ભૂલ થઈ ગઈ.
હવે ભૂલ તો છી.
ઝાટકો હવે ચાલુ નહીં રાખો કોઈ દાડો.
હવે તો ત્રણ દાડા ઝાટકો અને કોકને કહે દે કે આ ક્ષેત્રમાં પાડો કે ભાઈ
હું બીજું કહ્યું કે ઝાટકો બંધ રાખજો, આ ઉતરાયણ છે.
હા, તો આ છોકરાને પડે ભલે આ પેલો બેઠો બેઠો રોવે, આ ત્રણ પડે બે ભોલે છપરા. હવે તમે શરમ આવે કે ના આવે કે દાડે તમે ઝાટકો ચાલુ રાખો રાતનો તો કઈ
તો બરાબર, હવે ભૂલ ના કરતો, બીજાને કોઈ કહે નહીં પાછું.
બીજાને કહ્યું કે ઝાટકો બંધ રાખો.
ઓય નકર તો તને તું જેલના હરિયા.
મારે ફરિયાદ કરવી પડશે.
અલ્યા, ફરિયાદ
ઉત્તરાયણનો હાટો નહીં. એ, ઉત્તરાયણનો હાટો નહીં.
સરપંચ, હવે કોઈ દાડો હું
ભીખા, હવે કોઈ દાડો ઝાટકો ચાલુ ન કરતો પાછો.
નહીં કરે ને હવે ચાલુ.
અને આ છોકરાને દવાખાનાના પૈસા નહીં બધા તારા ભરવા પડશે.
કોઈ દાડો જિંદગીમાં ભર્યો
ભાઈ.
અલ્યા, પણ મને આ કાંધો ના છે.
ભાઈ તને કહું, આ હમણાં આ બે દાડા મોરી બંધ કરવાનું ઉતરેણ આવે છે એટલે અને અઠવાડિયા સુધી ચાલુ જ ના કરવાનું, કેમ કે છોકરા પાસે પતંગો તો પડી જશે.
મારી ભૂલ થઈ
તારા અઠવાડિયા સુધી તો ખેતરમાં રવડતો રહેશે છોકરા.
ચાલુ કરું, દાડે નહીં રાખો ચાલુ, બસ.
હા, રાતનો તારે રાખો.
હેડો, ઉઠાવો છોકરા, છોકરા ઉઠાવો, હેડો.
હવે હેડો દવાખાને પકડો.
હેડો, આગેવાન તમે લ્યો.
હેડો.
એટલે મણા તારો છોકરો લે.
હેડો.
હેડો, ઉઠા.
હેડો, હેડો.
એ બેટા, ઉભો રહે.
હેડો લ્યા છોકરા.
ઉભો રહે, લે.
હેડો છોકરાને ઉભો રહો.
એ, ઉઠ બેટી. હેડ, હેડો, હેડો, ઉઠા.
હવે છે ને આ તમે છે ને આ ઝાટકા બીજા હોય પતંગો લઈને જતા હોય ને એટલે ખબર રાખવાની ખૂબ. વાયર કરંટ મેલેલા હોય, કોઈને ઝાટકો મેલેલો હોય તો આ વાયરે તમે પતંગ બદલે ઉડતા હોય.
ઓ બટી, મારા છોકરા, આ ભાલ્યો, આ આગેવાનની વાત સાંભળ બટી.
અમુક અમુક ના સમજતા હોય તો ઝાટકા ચાલુ રાખે.
હા,
અમને એ તો ના કરે, પણ હવે એ ના કરવાનું તમારે હો.
હા, તો પછી આડે દાડે પતંગો ચડાવવાની છે.
કે પતંગ ચાલુ થઈને આવવાનું નહીં. બરાબર? અને આ વિડીયો ખાલી મનોરંજન હાટું જ બનાવ્યો છે, એટલે બધા મહેરબાની કરી અને આ કોઈ સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને comment હા, બીજું શું કરવાનું?
હા, શેરને શેર કરજો.
અને અમને આગળ વધારજો જેટલું બને એટલું.
સબસ્ક્રાઇબ સરપ્રાઈઝ કરવાનું. હા, હવે બટી, હવે તો પતંગ ચડાવવાનો તો મારા છોકરા, હા, હવે બટી
અને આગળ વધારજો ભાઈઓ.
જેટલો બને એટલો અમારો સપોર્ટ કરજો ભાઈ.